તો બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને આજે આપણે વાર્તા કરીશું ધરો આઠમની. હું વ્રતની વિધિ પહેલા બતાવીશ. વ્રતની વિધિ છે, આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધજો. આ દિવસે ટાઢું જમવું. ભોજનમાં કેટલાય લોકો ચોખાના લાડુ, ફણગા ફૂટેલા કઠોળના વડા વગેરે ખાય છે. આ વ્રત સંતાનના કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. એક ગામમાં સાસુઓ સંપીને રહેતા હતા. વહુને એક દીકરો હતો. તેઓ ખેતરમાં મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. વહુ સાસુની આજ્ઞામાં રહેતી હતી. તેઓ જેમ કહે તેમ કામકાજ કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને ઉદ્દેશીને કહ્યું, વહુ, ચાલો આપણે ખેતરમાં જઈને ઘાસ વાઢીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી તે દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકે? માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુ છણકો કરીને બોલી, ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ. આથી વહુ લાચાર બની સાસુ સાથે ઘાસ વાઢવા ખેતર ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાકર ચડાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનો જીવ ન ચાલ્યો. ધરો આઠમના દાડે લીલું ઘાસ કેમ વઢાય? સાસુને પણ ના પડાય નહીં. આથી વહુ ધરો બાજુમાં રહેવા દઈ અન્ય ઘાસ વાઢવા લાગી. સાંજે સાસુ વહુ ઘાસનો ભારો બાંધીને ઘર તરફ આવતા હતા ત્યાં રસ્તામાં એક જણે સમાચાર આપ્યો કે તારું આખું ઘર આગમના ભડભડે છે, ઝટ ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળી ઝપાટા ભેર દોડતા ઘરે આવી પહોંચ્યા અને જુએ છે તો આખું ઘર આગમાં બળીને રાખ થઈ ગયું હતું. વહુએ અડધા બળતા બળેલા બારણાને હડસેલી જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ વળી હતી. આ દ્રશ્ય જોઈને વહુ ખુશ થઈ ગઈ અને સાસુને ઉદ્દેશીને બોલી ઉઠી, જુઓ, ધરો આઠમનું આ મારું વ્રત ફળ્યું. ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસુમાં પણ આ દ્રશ્યથી તાજુબ થઈ ગયા અને ધરો માના પ્રભાવને સમજીને એ જ દિવસથી તેને ધરો આઠમના દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમના વ્રતનો આવો પ્રભાવ છે. આ દિવસે વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમાં, તમે જેમ વહુને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર અને કથા વાંચનાર અને સાંભળનારને ફળજો.